અખંડ ભારતના આઝાદી સમયથી કાર્યરત આઝાદ ક્લબ કેશોદ દ્વારા એક્સ આર્મી મેનોનું સન્માન. 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તેવી રાષ્ટ્રીય, સામાજિક, શૈક્ષણિક, સેવાકીય અને રમતગમત જેવી અનેકવિધ પ્રવૃત્તિઓમાં કાર્યરત આઝાદ ક્લબ કેશોદ દ્વારા ભારતીય સેનામાં પોતાના યશસ્વી સેવાઓ પૂર્ણ કરી નિવૃત્તિમાં સરકારી, અર્ધ સરકારી અને સામાજિક ક્ષેત્રોમાં પોતાની સેવા પ્રદાન કરી રહ્યા છે તેવા ગૌરવશાળી સેનાના નિવૃત્ત જવાનોને દેશભક્તિના ગીતો સાથે સન્માનિત કરવા અને રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરવા આઝાદ ક્લબ કેશોદ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ તકે કાર્યક્રમનું ઉદ્ઘાટન કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા દ્વારા કરાયું હતું. તેમજ કેશોદ ડીવાયએસપી, મામલતદાર, ટીડીઓ સહિત શહેરના અનેક શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે KESHOD આઝાદ ક્લબના પ્રમુખ ડૉક્ટર હમીરસિંહ વાળા, જયેશભાઈ કૌશિક, ડૉક્ટર નરેશ કાનાબાર, જિજ્ઞેશભાઈ ચોવટિયા, હરીશભાઈ ચાંદ્રાણી, દિનેશભાઈ કાનાબાર, ડૉક્ટર પ્રેમાંગ ધનેશા સહિત આઝાદ ક્લબ પરિવાર કેશોદ દ્વારા કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.